જનરલી માર્કેટમાં બે પ્રકારના મરચાઓ તમે લોકો જોતા હશો, લીલું મરચું અને લાલ મરચું. તો આપણે કયું મરચું ખાવું જોઈએ, મરચાં ખાવાના ફાયદાઓ શું છે, મરચાં ખાવાના ગેરફાયદાઓ શું છે, કોણે મરચાં ન ખાવા જોઈએ, આ તમામ માહિતી આજે મારે તમને લોકોને આપવી છે. તો જનરલી લાલ મરચું અને લીલું મરચું, એમાં લીલું મરચું કઈ રીતે બનાવાય અને કઈ રીતે આપણા શરીરને ફાયદો આપે છે? તો જનરલી લીલા મરચાંને તેલમાં સાતળીને સિંધવ મીઠું ભભરાવીને તમે લોકો એનું સેવન કરી શકો છો. અને તમે લોકો લીલા મરચાંને એના એની ચીર કરીને એમાં સહેજ મીઠું ભભરાવીને શેકીને પણ તમે એનું સેવન કરી શકો છો. આ રીતે તમે સેવન કરશો એટલે તે મંદાગ્નિ છે, અપચો છે, અરુચિ છે, આ ત્રણેય વસ્તુને તે મટાડી આપે છે. હવે કઈ રીતે તે આપણા શરીરમાં કામ કરે? મરચું છે ને થોડુંક ઉષ્ણ છે, એટલે હોજરીનો અગ્નિ તે તેજ રાખે છે અને થોડીક એની તીખાશ છે તે હોજરીનો અગ્નિ મંદ નથી પડવા દેતું, અને હોજરીનો અગ્નિ મંદ ન પડે એટલે ક્યારેય મંદાગ્નિ ન થાય, અપચો ન થાય, અરુચિ ન થાય, કાચો આમ ન થાય જમા, પેટ ભારે ભારે ન લાગે, એટલે આ બધા રોગો બિલકુલ થતા નથી. દરેક રોગોનું મૂળ પેટ છે. જો પાચન શક્તિ મજબૂત હોય તો રોગો નથી થતા, પાચન શક્તિ મંદ પડે તો અનેક રોગો થાય છે. તો મંદાગ્નિ મટાડવી હોય, હોજરીનો અગ્નિ તેજ રાખવો હોય તો તમે લીલા મરચાંનું સેવન કરી શકો છો. સેમ એ રીતે લાલ મરચાંનો પણ આ જ ફાયદો છે, પરંતુ કઈ રીતે બનાવવા જોઈએ? લાલ મરચાંને તમે લસણમાં વાટીને યોગ્ય મરી મસાલા નાખીને ચટણી બનાવીને તમે એનું સેવન કરશો રોટલા સાથે, ભાખરી સાથે, તો પણ આ જ ફાયદો આપે છે. મંદાગ્નિ મટાડે, અરુચિ મટાડે, તમારા પાચન શક્તિને મજબૂત રાખે અને તમને ક્યારેય પેટમાં દુખાવો પણ નથી થવા દેતો. એટલે સેમ લાલ મરચું અને લીલું મરચું આ રીતે ફાયદો અપાવે છે. પદ્ધતિ બનાવવાની અલગ અલગ હોઈ શકે છે, ફાયદાઓ એક જ આપે છે. બીજું કે સામાન્ય માણસનો ખોરાક શું હતો? તો કે મરચું, રોટલો, પછી સરસ મજાની સુમધુર છાશ, આ સામાન્ય માણસનો ખોરાક હતો. અને કોઈ પણ ઋતુજન્ય જે શાક મળતું એ લોકો એ ખાતા હોય છે. તમે સાંભળ્યું કે તે બીમાર પડ્યા હશે, અને બીમાર પડ્યા હશે ને તો ઓછામાં ઓછા બીમાર એ લોકો પડ્યા હશે, પરંતુ તમે જેને છપ્પન ભોગ ધરો છો ને, સ્વાદિષ્ટ ચટપટું જે જીભને ગમે છે ખાઓ છો ને, એટલે એ બધું જ્યારે આપણા શરીરમાં એને માફક ન આવે અને અપચામાં કન્વર્ટ થાય, એમાંથી અનેક રોગો થાય છે. એટલે આપણે આ પ્રકારનું સાદું ભોજન પણ ક્યારેક લેવું જોઈએ. જે લોકોને કાયમી શરદી, ઉધરસ અને કફ રહેતા હોય એવા લોકોએ મરચાંનું સેવન કરવું જોઈએ, કારણ કે ઉષ્ણ અને તીખાશ તે કફ જમા થવા દેતું નથી અને કફ જમા ન થાય એટલે આપણે આ રોગોમાંથી આપણને મુક્તિ મળે છે. જે લોકોને કાયમી મોં ચીકણું રહેતું હોય, મોંની ચિકાસ દૂર કરવી હોય, એવા લોકોએ પણ મરચાંનું સેવન કરવું જોઈએ. આમ દોષને પચાવવો હોય તો પણ મરચાં આપણી મદદ કરે છે. એટલે કાચો આમ આપણા શરીરમાં અપક્વ રસ, કાચો આમ એટલે ન પચેલો અપક્વ રસ, એને આપણે પચાવવો હોય તો આપણે મરચાંનું સેવન કરવું જોઈએ. વળી આ મરચું છે ને તે કૃમિઓને પણ તે મટાડનાર છે, એટલે કૃમિ દોષને શાંત રાખવું હોય તો પણ તમે મરચાંનું સેવન કરી શકો છો. જે લોકોને અવાજ બેસી ગયો હોય, સ્વરભેદ હોય, સ્વરપેટી ઉપર કફ બાજી ગયો હોય, એવા લોકો પણ મરચાંનું સેવન કરી શકે છે, કારણ કે તે કફને બહાર કાઢવાનું કામ કરે એટલે સ્વરપેટી ચોખ્ખી થાય, બાજી ગયેલો કફ દૂર થાય એટલે એનો અવાજ ખુલે અને સ્વરભેદમાંથી પણ એને મુક્તિ મળે છે. તો આ બધા એના ફાયદાઓ છે. જો માપે ખવાય તો ફાયદાઓ, પરંતુ વધારે માત્રામાં લેવાય તો ગેરફાયદાઓ છે. એક સિક્કાની બે બાજુ છે. વધારે માત્રામાં મરચાંનું સેવન કરશો એટલે પિત્ત દોષ વધે છે, પિત્તજન્ય રોગોનો જન્મ થાય છે. પેટમાં બળવું, આંખોમાં બળવું, છાતીમાં બળવું, હાથ પગના તળિયા બળવા. અને પણ તમે લોકો જો ન સમજો ને સતત આ બધા રોગને ન સમજો, દવાઓ ન કરો અને સતત આવી તીખાશ શરૂ રાખો તો અલ્સર પણ થઈ શકે છે. એટલે આ પણ એની એક સાઈડ ઇફેક્ટ છે. જો વધારે માત્રામાં લ્યો તો. રાત્રિના સમયમાં જો વધારે માત્રામાં મરચાં ખવાઈ જાય અને પિત્ત દોષ વધે તો તમને અનિદ્રા પણ થઈ શકે છે, એટલે ઊંઘ બરાબર આવતી નથી. એટલે જે લોકોને આ બધી સમસ્યા હોય એવા લોકોએ તો આનું સેવન ન કરવું જોઈએ. વધારે માત્રામાં તમે લોકો મરચાંનું સેવન કરો તો શરીરમાં દાહ અને બળતરા પણ વધે, સાથે સાથે દાહ પણ વધે, એટલે ધ્યાન રાખવાનું. અને જે લોકોને શીળસ છે ને, શીળસના રોગીઓ, એવા લોકોએ તો મરચાંને સેવન જ નથી કરવાનું, કારણ કે એ શીળસમાં તે વધારો કરે છે. એટલે બને ત્યાં સુધી મરચું ખાવ તો માપે ખાવ, પરંતુ અમુક રોગોમાં મરચાંનું સેવન ન કરવું જોઈએ. તમને લોકોને મસાની તકલીફ હોય, તો તમને લોકોને હરસની તકલીફ હોય, ભગંદરની તકલીફ હોય, તો આ લોકોએ પણ મરચું અવોઇડ કરવાનું છે. હરસ, મસા અને ભગંદરને કંટ્રોલ કરવું હોય, મટાડવા હોય તો આપણે મરચાંનું સેવન ન કરવું જોઈએ. તો આ સરસ મજાની માહિતી આપી છે. વિડીયો બને એટલો શેર કરજો, કારણ કે મરચું તો આપણે બધા લોકો ખાતા હોઈએ છીએ. ભારતમાં લગભગ સર્વત્ર મરચાંની ખેતી થાય છે અને મરચું ગમે ત્યાં તમને મળી જશે. દેશ વિદેશોમાં ફાસ્ટ ફૂડ, જંક ફૂડ તમે ગમે ત્યાં જાઓ ત્યાં મરચાંનો ખૂબ ઉપયોગ થાય છે. પરંતુ મરચું આપણા શરીરમાં કઈ રીતે કામ કરે છે, કોણે ખવાય કોણે ન ખવાય એ પણ તમને લોકોને ખ્યાલ હોવો જોઈએ. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.